टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ કોંગ્રેસના કંકાસની. ફાંકો, ફુદા, ફૂટેલી તોપો, મેથી પાક અને જૂતાનો હાર, આ બધા શબ્દો ગુજરાતના રાજકારણમાં આજકાલ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. રાજ્યમાં ભલે શિયાળાની ઠંડીનો માહોલ હોય, પરંતુ કડકડતી ઠંડી વચ્ચે ગુજરાતના રાજકારણમાં ભારે ગરમાવો આવ્યો છે. સામાન્ય રીતે મોટાભાગના વિવાદો બીજેપી અને કોંગ્રેસ વચ્ચેના હોય, પરંતુ આ વિવાદ ફક્ત કોંગ્રેસનો છે. કોંગ્રેસમાં જાતિવાદી માનસિકતાનું આ મોટું ઉદાહરણ છે. જિગ્નેશ મેવાણી અને કિરીટ પટેલ વચ્ચેનો વિવાદ એ માત્ર બે નેતાઓની વ્યક્તિગત લડાઈ નથી, પરંતુ એક વ્યાપક વિચારાત્મક સંઘર્ષનું પ્રતીક છે. આ વિવાદ પાટણ જિલ્લાના અનુસૂચિત જાતિ મોરચાની નિમણૂકથી શરૂ થયો, પરંતુ તે હવે શાબ્દિક હુમલા અને ધમકીઓ સુધી પહોંચી ગયું છે. આ વિવાદ કેવી રીતે શરૂ થયો અને તેનાથી સમાજમાં કેવી અસરો જોવા મળશે તેની વિગતવાર વાત કરીએ. પાટણમાં કોંગ્રેસનો આંતરિક વિખવાદ ટોક ઓફ the town બની ગયો છે. આ વિવાદ પાટણ જિલ્લા કોંગ્રેસમાં એસસી વિભાગના પ્રમુખની વરણીને લઈને થયો છે. પૂર્વ પ્રમુખ હસમુખ સક્સેનાને રિપીટ ન કરીને જયાબેન શાહને પ્રમુખ બનાવવામાં આવતા આખો વિવાદ વકર્યો છે. અનુસૂચિત જાતિના આગેવાનોએ હસમુખ સક્સેનાને ફરીથી પ્રમુખ પદે નિયુક્ત કરવાની માગણી કરી છે. 29મી ડિસેમ્બરના રોજ આ મામલે એસસી આગેવાનોએ કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરીને વિરોધ નોંધાવ્યો હતો. તે સમયે જિગ્નેશ મેવાણી અને હિતેન્દ્ર પીઠડિયા વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરાયા હતા. પૂર્વ પ્રમુખ હસમુખ સક્સેનાએ મેવાણી અને પીઠડિયા સામે રોષ વ્યક્ત કર્યો હતો. સક્સેનાએ કહ્યું હતું કે જિગ્નેશ મેવાણી અને હિતેન્દ્ર પીઠડિયા પાટણ જિલ્લા ઉપર કબજો જોવા માંગે છે. સમગ્ર ગુજરાતમાં અનુસૂચિત જાતિને પોતાના વશમાં લેવાનો પ્રયાસ કરી રહ્યા છે, એ કોઈ કારણે થવા દેવામાં નહીં આવે. આટલે સુધી તો બધું ઠીક હતું, પરંતુ આખા વિવાદમાં ધારાસભ્ય કિરીટ પટેલે આ મામલે હિતેન્દ્ર પીઠડિયા ઉપર આકરા પ્રહાર કર્યા. તે સમયે કિરીટ પટેલે ચીમકી આપી હતી કે પીઠડિયા જેવા લોકોને જૂતાનો હાર કે જૂતાથી મેથી પાક ચખડવામાં આવશે. પહેલા એ સાંભળીએ કે 29મી ડિસેમ્બરે કિરીટ પટેલે શું કહ્યું હતું. કિરીટ પટેલ પાટણથી કોંગ્રેસના ધારાસભ્ય છે.
જે ફૂટેલી તોપોને જે પ્રોત્સાહન આપે છે એવા લોકોને પાટણની અંદર મેથી પાક પણ ચખાડવામાં આવે તો નવાઈ નથી.
કયા નેતા છે એવા જે ફૂટેલી ટોપો છે?
આ હિતેન્દ્ર પીઠડિયા જેવા જે લોકો છે, જેને ધારાસભ્યોની સેન્સ લીધા સિવાય, પ્રમુખની સેન્સ લીધા સિવાય જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે એમના ઈશારે આવા લોકોની નિમણૂક કરી દેતા હોય તો સ્વાભાવિક છે કે જે સંનિષ્ઠ લોકો છે એમના મનમાં નારાજગી થવાની, એમના મનમાં અસંતોષ થવાનો. અને જો આ બાબતે યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો મેં કહ્યું એમ કે આગામી સમયની અંદર ઉગ્ર આંદોલન પણ થશે, ઉગ્ર વિરોધ પણ થશે અને આવા લોકોને જૂતાનો હાર કે જૂતાથી મેથી પાક પણ ચખાડવામાં આવશે.
આખરે કિરીટ પટેલે આ નિમણૂકનો વિરોધ કેમ કર્યો? તો તેનું કારણ એ જાણવા મળ્યું કે પાટણમાં નિર્ણયો કિરીટ પટેલને વિશ્વાસમાં લીધા વિના જ મેવાણી દ્વારા કરવામાં આવી રહ્યા છે. જાણકારોનું માનવું છે કે થોડા સમય પહેલા કિરીટ પટેલે જે રાજીનામાની વાત કરી હતી તે આ જ કારણોસર કરી હતી, પરંતુ તે સમયે વિવાદ ઠરી ગયો હતો. પરંતુ હવે જિલ્લા કોંગ્રેસના એસસી પ્રમુખમાં પણ કિરીટ પટેલના માનીતા ગણાતા હિતેન્દ્ર સક્સેનાને રિપીટ ન કરીને જયાબેન શાહને બનાવાતા વિવાદ વધુ વકર્યો છે. એવું કહેવાય છે કે મેવાણીના કહેવાથી જ આ નિમણૂક કરવામાં આવેલી છે અને તેવામાં કિરીટ પટેલે જે નિવેદન કર્યું તેને લઈ જિગ્નેશ મેવાણીએ આખા વિવાદમાં એન્ટ્રી કરી. તેવામાં કિરીટ પટેલે જૂતાનો હાર પહેરાવવાની અને જૂતાથી મારવાની વાત કરતા જ મેવાણી ઉશ્કેરાયા. મેવાણીએ જે શબ્દો ઉચ્ચાર્યા અને ધમકીની ભાષામાં જે વાણીનો ઉપયોગ કર્યો તેનાથી ફરી એકવાર મેવાણી પોતે જ જાણે વિવાદનું કેન્દ્ર બન્યા હોય તેમ લાગી રહ્યું છે. કારણ કે એક ધારાસભ્ય તરીકે ન શોભે ન છાજે તેવી રીતે જાણે કોઈ ના સમજ યુવાનો દ્વારા જે ભાષામાં વાત કરવામાં આવતી હોય તે ભાષામાં મેવાણીએ કિરીટ પટેલનું નામ લીધા વિના શું કહ્યું એ સાંભળો.
કોઈ પણ રાજકીય પક્ષનો માણસ આપણા સમાજના દીકરા હિતેન્દ્રભાઈ પીઠડિયાને જાહેરમાં છડે ચોક આ પાટણની ધરતી પરથી પડકાર ફેંકે અને મારવાની વાત કરે તો પાટણના દલિત સમાજને ગુજરાતના 50 લાખ દલિતોએ ચૂપ રહેવાનું છે? એનો જડબાતોડ જવાબ આપીશું. અને હું જે દિવસે આહવાન કરું એ દિવસે બધા મોટી સંખ્યામાં બહાર આવવાનું છે. મારી પાર્ટીનો હોય, સામેવાળી પાર્ટીનો હોય કે ત્રીજી કોઈ પાર્ટીનો હોય, આત્મસન્માનના મુદ્દે અમે કોઈ દિવસ સમાધાન કરતા નથી. અને કોઈના મનમાં ફાંકો હોય ને તો તમારે આજ એવી 1400નો ફાંકો કાઢવા જિગ્નેશ મેવાણીનો જન્મ થયો છે, યાદ રાખજો. એટલે મારા ભાઈનું નામ લેતા ફરી વિચારજો. બાકી હું એ જ જિગ્નેશ મેવાણી છું જેણે ભાનુભાઈ વણકરના બલિદાન વખતે આખી રાજ્યની સરકારને દોડતી કરી હતી. તારું તો ચણું નહીં આવે. જય ભીમ.
સમગ્ર વિવાદમાં કિરીટ પટેલે પણ જિગ્નેશ મેવાણીનો વળતો જવાબ આપ્યો. કિરીટ પટેલે દાવો કર્યો કે સામાજિક પ્રસંગે રાજકીય બફાટ કરવો અયોગ્ય છે. અમુક લોકો માનસિક રીતે હતાશ થઈ ગયા છે અને ખોટા નિવેદનો કરીને કોંગ્રેસ પાર્ટીને જ નુકસાન કરી રહ્યા છે, તે યોગ્ય નથી.
5 દિવસથી સોશિયલ મીડિયાથી પોતાનો વિડીયો જાહેર કરી અને એવું કહેવા માંગતા હતા કે હું આવું છું પાટણની અંદર, તમે બધા હજારોની સંખ્યાની અંદર હાજર રહેજો. પરંતુ માત્ર 5 કે 25 જે લાગતા વળગતા લોકો હતા એવા લોકો હાજર રહ્યા હોય અને પોતાની જાતને જે લોકો માસ લીડર ગણાવે છે એમના કાર્યક્રમની અંદર 5-25 લોકો હાજર હોય, એટલે આવા લોકો એ માનસિક ઘણીવાર હતાશ થઈ જતા હોય છે. એ લઘુતા ગ્રંથિથી પીડાતા લોકો એ પોતાના પગ નીચેથી જાણે ધરતી ખસી જાય હોય લાગે છે અને આવી પરિસ્થિતિમાં પોતાની સાયકોલોજીકલી લીધે પોતાની માનસિક સ્થિતિ ગુમાવી બેસે, એટલે ગમે તેવા નિવેદનો કરે યોગ્ય નથી. અમે હંમેશા સામાજિક સમરસતામાં માનવાવાળા છીએ અને સામાજિક સમરસતાના સામાજિક પ્રસંગોની અંદર આવા નિવેદનો આપી અને સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ કરાવવાની જે વાત છે એ યોગ્ય નથી.
જિગ્નેશ મેવાણી અને કિરીટ પટેલ બંને રાજકારણના પાટા ઉપરથી ઉતરીને જાણે બે સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ઊભો થાય તેવા નિવેદનો કરવા લાગ્યા અને તેમાં સમાજના આગેવાનોએ પણ જંપલાવ્યું. પાટીદાર આગેવાન વરુણ પટેલે સોશિયલ મીડિયા પર કિરીટ પટેલનું સમર્થન કર્યું. તેમણે લખ્યું કે કિરીટ પટેલ પાટણના ધારાસભ્ય છે, સરકારની ઊંઘ હરામ કરનારામાંના એક છે. રાજકીય પાર્ટી ગમે તે હોય, કિરીટભાઈ અમારા સામાજિક સાથી છે. મહેરબાની કરી સભ્યતા મર્યાદા રાખો અને ફુદા ઉડાડવાનું ચાલુ કરીશું તો ગુજરાતની શાંતિ, સલામતી, સામાજિક સમન્વય માટે જોખમી સાબિત થશે, એટલે માપમાં રહેવું. આ જ વિવાદમાં દિનેશ બાંભણિયાએ પણ જંપલાવ્યું. તેમણે પણ સોશિયલ મીડિયા ઉપર કિરીટ પટેલનું સમર્થન કર્યું. તેમણે લખ્યું છે કે કિરીટ પટેલ એક ખૂબ જ મજબૂત સામાજિક તેમજ સરકાર સામે લડતા આગેવાન અને અમારા સાથી છે. પોતાના અસ્તિત્વ માટે લડાઈ કરતા નેતાઓ સામાજિક વર્ગ વિગ્રહ કરવાનો પ્રયાસ ક્યારેય સફળ નહીં થાય. અહમમાં મર્યાદા ન ભૂલશો. તમામ સમાજના લોકો કિરીટ પટેલની દરેક સ્થિતિમાં સાથે છે. આખો વિવાદ 360 ડિગ્રી એંગલથી સામાજિક રીતે પણ ગરમાયો અને રાજકીય રીતે પણ ગરમાયો. આ મુદ્દે રાજકીય પાર્ટીઓએ પણ એકબીજા ઉપર નિશાન તાકવાની તક ન ચૂકી. બીજેપીએ કોંગ્રેસ પર પ્રહાર કર્યો તો સામે કોંગ્રેસે પણ વળતો પ્રહાર કર્યો.
આ ધારાસભ્યો પ્રજાની ચિંતા કરતા નથી, રાષ્ટ્રના વિષયની કોઈ ચિંતા કરતા નથી, પરંતુ અંદર અંદર એવું લાગે છે કે એક અહમની લડાઈ અને કોંગ્રેસની મૂળભૂત માનસિકતા, જાતિવાદી વિભાજન ગુજરાતની પ્રજાનું કરવું, આ માનસિકતાના આધારે જે કામ કરી રહી છે એ માનસિકતા કદાચ સાર્વજનિક રીતે અંદરો અંદર ઉજાગર થતી હોય એવું લાગે છે.
ભાજપનો આંતરિક ગેંગવોર આપણે બધાએ જોયો છે. ક્યાંક લેટર કાંડ થાય છે, ક્યાંક પેનડ્રાઈવો વેચાય છે, ક્યાંક એકબીજાને બધી જ રીતે ખતમ કરવાના પ્રયત્નો થાય છે. ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે એમને મારે કહેવું છે કે તમારી અંદરનો જે આંતરિક ગેંગવોર ચાલે છે, જે અસંતોષ છે, જે ચરણસીમાએ છે, કદાચ દિલ્હીના રિમોટ કંટ્રોલથી કંટ્રોલમાં છે, પણ ક્યારે એનો વિસ્ફોટ થશે એ બધા જ જાણે છે.
રાજકારણ ભલે ગરમાયું હોય, પણ બંને નેતાઓ જાણે પક્ષ ભૂલીને પોતાના અસ્તિત્વની લડાઈ લડી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. એકબીજાનો અહમ ઘવાય તેવા કાર્યો કરીને સામાજિક માહોલ બગાડવામાં આવી રહ્યો છે. લોકોએ આવા નેતાઓની વાતોમાં ન આવવું જોઈએ. અનેક સમસ્યાઓથી પીડાતા ખેડૂતને આ બે નેતાઓના વિવાદ સામે કંઈ જ લેવા દેવા નથી. મજૂરી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા ગરીબોને આ વિવાદ સાથે કોઈ લેવા દેવા નથી. તેવામાં આ નેતાઓએ પણ આવી બધી બાબતોમાં ધ્યાન આપ્યા વિના પ્રજાલક્ષી કામોમાં ધ્યાન આપવું જોઈએ, કારણ કે તમારી વાણી જ નક્કી કરે છે કે તમે કેટલામાં છો. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.